દિવસ તમે જે ખેલ કર્યો, આ ખેલ અમે જોયો છે. તમે વારંવાર વાદીની માફક એરું કાઢતા, આજ અમે નોળિયો કાઢ્યો. બે જણા જાય તો ક્યાં જાવ છો, હું છે પૂછતા હતા. આજ 10 ગાડીઓ આવી, મારા બેટા મારો મારવી ગયા. કેમ ભાઈ? તમને વિનંતી એ પણ કરું દોસ્તો, ક્યાંક એવું બને બે લુખ્ખા માણસો એ લોકો મૂકી દે, ક્યાંક કાકડી ચાળો કરવાના પ્રયત્ન કરે, તો આવા લોકોને આપણે પકડી લેવાના છે. આપણા વધુમાં વધુ કેમેરા ચાલુ રાખવાના છે. મહત્વની એક મારી જાહેરાત છેલ્લી કરી, તબિયત નાદુરસ્ત હોવાના નાતે ભાષણ કરાકર નહીં કરી શકું, લાંબુ નહીં ચલાવી શકું, પણ એક વાત દાવા સાથે કહું છું, પરિણામ નહીં મળે ત્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાંથી પ્રાણ જવાના નથી. ગઈકાલે પ્રતિજ્ઞા કરી હતી, અન્નનો ત્યાગ કર્યો ત્યારે એક મહાપંચાયત નહીં થાય ત્યાં સુધી એક દાણો મોઢામાં નહીં નાખું. આજે મારા ખેડૂતોએ મહાપંચાયત કરી બતાવી. અહીંયા મીડિયાના મિત્રો પણ છે, અહીંયા લાઈવના માધ્યમથી ભાજપના નેતાઓ ઓફિસમાં બેહી બેહીને આજ જોવે છે. ક્યાંક ને ક્યાંક જે લોકો સમજતા કે બસ અહીંથી પોલીસને મોકલો, હટાવી દો, વાત પૂરી થઈ જાય, એને કહીએ છીએ કે તમે ખૂબ ખોટા વચનો આપ્યા. આજે પત્રકાર મિત્રોને બોલાવી અને યાર્ડના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરી અને જે એક અઠવાડિયાથી કેસેટ વગાડતા એના એ કેસેટ ફારીને વગાડી. ખેડૂતો સાથે સુખદ સમાધાન થઈ ગયું છે આવું કહ્યું. આપણે પત્રકારોએ પૂછ્યું શું થયું, તો કે યાર્ડનો કડદો યાર્ડમાં હવે બે ખેડૂત આવે એનો કડદો નહીં થાય, અને જો કડદો કોઈ વેપારી કરે તો અમારો ઇન્સ્પેક્ટર ત્યાં જશે, એના પર ખરેખર સાચું શું છે એ તપાસ કરશે. હવે તમારા ઇન્સ્પેક્ટર ચોર છે, તમારા વેપારી ચોર, ઇન્સ્પેક્ટર ચોર, સત્તાધીશો ચોર, કમિશન એજન્ટો પણ. આજે દુઃખ સાથે કહું છું, મારી માવડીઓ અહીંયા બેઠી છે, એક વખત એને આવીને પૂછો ખરા, જેલમાં ત્યાંથી સમજણા થયા ત્યારથી રાતથી કામ કરે, તેનામાંથી બહાર નથી નીકળ્યા. આ પીડા એક ખેડૂતના દીકરા તરીકે થવી જોઈએ દોસ્તો. જેટલું જીવશું એટલું, 35 વર્ષ થયા છે, હવે જેટલું જીવાય એટલું જીવશું, પણ એક વાત દાવા સાથે કહું છું, આવનાર 5 પેઢી યાદ કરે ને એવું જીવન જીવીને જવાનું છે. અહીંયા આપણે બધાએ બેસી રહેવાનું છે. live સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા લોકો આજે સાંભળતા હોય, જોતા હોય, એને વિનંતી કરીએ છીએ કે હળદળ ગામની અંદર કિસાન મહાપંચાયત ચાલુ થઈ ગઈ છે. આ પંચાયત અહીંયા ને અહીંયા બેહારી રાખવાના લોકોને, અને જેમ બને એમ આજુબાજુના ગામડામાં ફસાયેલા લોકોને કહીએ છીએ કે આવી જાઓ, હળદળ આવી જાઓ.
આમ નજર કરું છું, બજારો ભરી ભરીને લોકો આવે છે. આ બાજુ નજર કરું, બજારો ભરી ભરીને લોકો આવે છે. ઓલા બોલેરા વાળા, ડબ્બા વાળા હવારના લોકોને ગોતતા એને કહીએ આ લોકો રહ્યા ખેડૂતો. દોસ્તો, અહીંયા આવીને કોઈ પણ વ્યક્તિ લાકડી પછાડવાની કોશિશ કરે, આપણે ઊભું થવાનું નથી. આપણે આપણી જગ્યા પર બેસી રહેવાનું છે. અને જ્યાં સુધી મારા ખેડૂતો બેઠા છે ત્યાં સુધી પ્રશાસનની તાકાત નથી કે રાજુ કરપડા અહીંથી હટાવી શકે. મારી બે જાહેરાત હતી મહત્વની, એ જાહેરાત મેં કરી દીધી. આવતીકાલ 11 વાગ્યા સુધીનો આપણે સમય આપ્યો છે. આવતીકાલ 11 વાગ્યા સુધીમાં પરિણામ મળે તો ઠીક છે, નહીતર અમે ખેડૂ ખેડૂની રીતે છીએ. છેલ્લી વાત એ પણ કરી દઉં. કે